પાટણ જિલ્લાના હારીજનો વિડીયો વાયરલ. એક બુટલેગર દ્વારા ખુલ્લેઆમ પત્રકારના હાથ પગ કાપી નાખવાની ધમકી આપતો હોય તેવું વિડીયોમાં દેખાઈ રહ્યું છે. આવા બુટલેગરને પોલીસનો પણ ડર નથી દેખાતો ત્યારે બીજો બુટલેગર બોલી રહ્યો છે, હું હપ્તો આપું છું. દારૂનો ધંધો કરતા ઈશમ બોલી રહ્યો છે કે અમો દસ હજારનો હપ્તો હારીજ પોલીસ સ્ટેશનમાં ભગાજીને આપીએ છીએ તેવું વાયરલ વિડીયોમાં જણાવી રહ્યા છે. પાટણ જિલ્લા પોલીસ વડાએ તપાસ કરવાની જરૂર છે. હારીજ તાલુકાના થરોડ ગામનો બુટલેગર દેશી વિદેશી દારૂનો કરી રહ્યો છે ધંધો તેવું પણ લોકમુખે ચર્ચા ચાલી રહી છે. જેમાં હારીજ પોલીસ સ્ટેશનમાં વહીવટદાર તરીકે ઠાકોર ભગાજી મહત્વની ભૂમિકા ભજવી રહ્યા છે અને ભગાજીની મહેરબાનીથી હારીજમાં બુટલેગરો પણ બેફામ બન્યા છે, જેના કારણે બુટલેગરોએ ધમકીઓ આપી રહ્યા છે. પણ સવાલ તો ઊભો થાય છે કે હારીજ પીઆઈ નીરવ શાહને આ દારૂના બુટલેગર કે વહીવટદારની ખબર નથી? દસ હજારનો હપ્તો ચાલી રહ્યો છે. શું પીઆઈ સાહેબની રહેમ નજર હેઠળ બધું ચાલી રહ્યું છે? ખરેખર સત્ય હોય તો શરમજનક. તે તો તપાસ થશે ત્યારે બહાર આવશે. અત્યારે તો સોશિયલ મીડિયામાં ચાલી રહી છે ચર્ચા. Bureau report, Ramjibhai Raygor.
તારા મને તું બાહન પણ ની ગાલે કરો મિનિશ નહીં, મારે હું જેલમાં જવું પડશે. પણ
મારે અમે તાર હમણાં લીધા હે, મારી નાખશો તો કોઈ વાંધો નહીં. જો તમે ધમકી આપતા હોય ને બુટલેગર થઈને તો મને કોઈ વાંધો નહીં હે મુદાજી. તમ તાર તાર મને મારી નાખો, કોઈ વાંધો બધે પડશે.
તો બુટલી કરતો છું, ડીએસપી હે પડી છો,
હવે બે બે જગ્યાએ પડશે, બે બે અડ્ડા બંધ થઈ જાય.
કશું ક્યાંય પાડ્યા નહીં.
વળી શું કાયદેસર?
અડાઈ નહીં મને કાલ આજે બંધ નહીં કરો, કાલે બંધ કરો. તારે જેટલે ફંડ પાડો ને એટલે પાડી નાખજે.
હા તે કશું કશું વાંધો નહીં, પાડી દઈશ તમ તાર, બરોબર.
બીજું શું કરશે? મને તું મારે ખાઈ બેસી, તું મારે રેડ પડી ને તો મારા ટાળો નહીં મેળવાનો, એ તું રાખજે.
અરે કરાવી દઉં તાર, જોઈ લો તાર તમને. એટલે આ ધમકી આપો તમે મને
ધમકી તને તારે જે કરવું કરી નાખજે.
એમ ને?
હા, એટલે ફંડ લગી જાય.
બરાબર, સારું બરાબર
એક ગાડી આવી ને તારો હાથ પગ ના કાપી નાખું તો એની મારો બાપ બીજો થાય.
એમ બોલો. આ તમે આ ગેરકાયદેસર ધંધો કરો હો, તમને પોલીસ કંઈ કહેતી નથી?
ભગાજી સાહેબ સાહેબને તો હપ્તા હાલતા હો.
કોણ
સાહેબનો હપ્તા હાલતા હો.
કોણ સાહેબ? કોણ?
બગાજી.
ભગાજી હારીજ પોલીસ સ્ટેશનમાં છે એવું છે?
ઓ
હવે કેટલા આપો છો?
દસ હજાર.
દસ હજાર, બરાબર.